નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 28 જુલાઈથી લઈને 31 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, કઈ સિસ્ટમ કામ કરશે અને કેટલો વરસાદ પડી શકે છે. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો સિસ્ટમની. અત્યારે કચ્છના જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે, જે અરબી સમુદ્રનો ભાગ છે, તેમાં એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. ઉપરાંત અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ ગુજરાતને મળી રહ્યા છે. આજે 28 જુલાઈ છે, તો આજે ગુજરાતના અંદાજિત 85થી 90% વિસ્તારમાં વહેલી સવારથી જ એક વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં અત્યારે છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી 12 કલાકમાં આ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, કારણ કે મધ્ય ભારતમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ ગઈ છે અને અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા સર્જાઈ છે. આ ત્રણેય જે પરિબળો છે તેના લીધે થઈને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, જેમાં તારીખ 28 અને 29 તારીખે ગુજરાતના અંદાજિત 50થી લઈને 80% વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. આ જે રાઉન્ડ છે તેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં સારો વરસાદ થશે. સારા પાણીની આવક નદીઓ અને ડેમમાં પણ થઈ શકે છે. હવે મિત્રો, પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ થોડું થોડું ઘટશે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે કે મિત્રો, અનેક વિસ્તારમાં વરસાદી માહોલની સાથે પવનનું પ્રમાણ તો જોવા મળશે, પરંતુ પવનની જે ગતિ છે તે થોડી ઓછી થશે. ભેજનું પ્રમાણ વધારે સર્જાશે, લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાશે, જેના કારણે થઈને ગુજરાતના અંદાજિત 50થી 80% વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. આજે તારીખ 28 તારીખથી લઈને 31 જુલાઈ સુધીમાં વરસાદ જોવા મળશે, પરંતુ 28 અને 29 તારીખે વરસાદનું પ્રમાણ વધારે રહેશે અને ખાસ કરીને આવતીકાલે તારીખ 29 જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના પશ્ચિમ તરફના વિસ્તારો હોય, કચ્છના પણ પૂર્વ અને દક્ષિણ તરફના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થાય. સૌરાષ્ટ્રના ઉત્તરી પટ્ટામાં પણ ભારેથી અતિભારે વરસાદ થાય. બાકી ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારોમાં હળવો મધ્ય છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. હવે ખાસ કરીને કયા વિસ્તારમાં આજરોજ વરસાદ થઈ શકે છે તો સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના અનેક ભાગોમાં સારો વરસાદ થાય. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ ઉપરાંત દીવ, રાજકોટ, બોટાદ, આણંદ, ખેડા, મહીસાગર, વડોદરા, પંચમહાલ, ભરૂચ, દાહોદ, તાપી અને ડાંગમાં પણ આગામી 24 કલાકમાં જોરદાર વરસાદ થાય તેવી શક્યતા છે. ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારો, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો આપણે ઉલ્લેખ કર્યો નથી ત્યાં પણ ધીમી ધારે હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવીએ તો આગામી 24થી 72 કલાક ગુજરાત માટે અગત્યના છે, જેમાં અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ થઈ શકે છે. તારીખ 30 અથવા તો 31 જુલાઈથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે અને તારીખ 4 અથવા તો 5 ઓગસ્ટ સુધી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય. અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પરિસ્થિતિ સર્જાય. એટલે આગામી 24થી 72 કલાક ગુજરાત માટે અગત્યના ગણીને ચાલવો કે જે સિસ્ટમો છે એ અત્યારે 24થી 72 કલાક વધુ અસર કરશે તેવું અમારું અનુમાન છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો છે કે કેમ, તમારા વિસ્તારની માહિતી તમારા નામ સાથે આપજો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે અત્યારે આ વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે, આ વિસ્તારમાં વરસાદ નથી થઈ રહ્યો અને કયા વિસ્તારમાં ભારે તબાહી છે તે પણ વિસ્તારોના નામ સાથે જણાવજો, જેથી કોઈ સરકારી અધિકારી, હવામાન વિભાગ હોય કે સરકારી ખાતું આપણી ચેનલ જોતું હોય તો તેમને પણ ખ્યાલ આવે કે આ વિસ્તારમાં ચોક્કસથી એક આફતરૂપી વરસાદ થયો છે અથવા તો એક ટીપું પણ વરસાદ પડ્યો નથી. તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો. મિત્રો, આ એક અનુમાન છે, તેની અંદર જે વિસ્તારો દર્શાવવામાં આવ્યા છે તેમાં થોડું પ્લસ માઇનસ વેરિએશન આવે છે, પરંતુ થોડું એક અનુમાન પ્રમાણે આપણે અંદાજિત 50થી 70% આપણી આગાહી સાચી પડતી હોય છે, તે પ્રમાણે વરસાદ પણ જોવા મળતો હોય છે. બાકી મિત્રો, કુદરતના હાથમાં છે કે ક્યાં કેટલું તાંડવ મચાવવું કે ક્યાં વરસાદ ઓછો આપવો, એ તમામ પ્રકારની માહિતી ઉપરાંત આ જે ઘટનાઓ છે કુદરતના હાથમાં છે, એટલે કુદરત ઉપર વિશ્વાસ રાખજો. આપણે એક અનુમાન લગાવીએ છીએ, આગાહી કરીએ છીએ અને ટેકનોલોજી બેઝનો પણ ઉપયોગ કરીએ છીએ, એટલે તમામ પ્રકારના પરિબળો આપણને અત્યારે યોગ્ય લાગી રહ્યા છે આગામી 72 કલાક માટે. તો મિત્રો, તમારા વિસ્તારની તમામ પ્રકારની માહિતી આપતા રહેજો. વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.